નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી નર્મદા જિલ્લા સેશન્સ કોર્ટ દ્વારા ફગાવી મૂકવામાં આવી હતી. જે બાદ આજે ગુજરાત હાઈકોર્ટમાં ચૈતર વસાવાની રેગ્યુલર જામીન માટેની અરજીની સુનાવણી થઈ હતી. લાંબા સમયથી જેલવાસ ભોગવી રહેલ ચૈતર વસાવાને જામીન મળે એ માટે સમર્થકો પણ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. ત્યારે આજરોજ બપોરે ગુજરાત હાઈકોર્ટની સિંગલ બેન્ચમાં ચૈતર વસાવાને જામીન ઉપર મુક્ત કરવા માટે દલીલો થઈ હતી, જેમાં સરકારી વકીલ દ્વારા અભ્યાસ માટે વધુ સમય માંગતા હાઈકોર્ટ દ્વારા આગામી તારીખ 5 ઓગસ્ટના રોજ સુનાવણી નક્કી કરતા ચૈતર વસાવાએ હવે 5 ઓગસ્ટ સુધી સેન્ટ્રલ જેલમાં જ બંધ રહેવું પડશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી માટેની તારીખ પડતા આપના ધારાસભ્ય ચૈતર વસાવાના જેલવાસને મહિનો થઈ જશે. એક તરફ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ચૈતર વસાવાના સમર્થનમાં વિશાળ રેલીનું આયોજન પણ કરી ચૂક્યા છે, પરંતુ આ રેલી ચૈતર વસાવાની ગેરહાજરીમાં જ થશે એવું સ્પષ્ટ થઈ ચૂક્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.